અમદાવાદમાં હવે ટૂંક જ સમયમાં લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધી છે તે આવવાના છે અને તેને જ લઈને હવે જે કોંગ્રેસ કાર્યાલય છે ત્યાં મોટી સંખ્યામાં કોંગ્રેસી નેતાઓ છે તેમનું આગમન થઈ રહ્યું છે. આપણી સાથે જોડાયેલા છે અમદાવાદના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ. આપણે સીધી તેમની સાથે વાતચીત કરીશું. ગ્યાસુદ્દીનભાઈ, એક અઠવાડિયા પહેલા જ અહીંયા એક બનાવ બન્યો હતો અને આજે ફરી એ જ જગ્યા ઉપર લોકસભાના વિપક્ષના નેતા આવી રહ્યા છે.
બિલકુલ, જે લોકશાહીને કલંક લગાવનારી ઘટના હતી ભારતીય જનતા પાર્ટીના ફાસિઝમની સામે, જે રીતના કોંગ્રેસના કાર્યાલય પર રાતે બાર વાગે પહેલાં તો તોડફોડ કરવામાં આવી, પછી ફરિયાદ આપી છતાં પણ એની પર પગલાં ના લેવાયા અને બપોરે ચારા ચાર વાગે પાછા ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના આગેવાનો આવી અને અહીંયા જે પથ્થરમારાની કમનસીબ ઘટના અહીંયા બનાવી, હું માનું છું કે એના ઘેરા પ્રત્યાઘાત ગુજરાતની અંદર પડ્યા છે. અને ગુજરાતની સંસ્કૃતિ હંમેશા લોકશાહી ઢબે ગાંધીજી અને સરદાર સાહેબના વિચારોના આધારે ચાલતી રહી છે. લોકોને પણ ગમ્યું નથી, એટલે લોકોની અંદર પણ એક જન આક્રોશ હતો કોંગ્રેસ કાર્યકર્તાઓમાં હોય, સ્વાભાવિક છે. એટલે રાષ્ટ્રીય નેતા તરીકે, વિરોધ પક્ષના નેતા તરીકે રાહુલ ગાંધીજી જ્યારે પક્ષનું સંચાલન કરતા હોય તો એવા સમયની અંદર કાર્યકર્તાનું મનોબળ તૂટે નહીં, કાર્યકર્તા મજબૂતીની સાથે એમની સામે લડી રહે, એના માટે જે મેં રાહુલ ગાંધીજીનો નારો છે કે ડરો મત ડરાવો મત, એટલે ડરવું પણ નથી અને ડરાવવા પણ નથી. લોકશાહી ઢબે ગાંધી સાહેબ, સરદાર સાહેબના સિદ્ધાંતોની ઉપર ગુજરાત જે અહિંસામાં માનતું આવ્યું છે એની પર ચાલતું રહે અને લોકોના જે પ્રશ્નો છે એને વાચા બળતી રહે, તો હું માનું છું કે એ જ બાબતોને લઈ આજે રાહુલ ગાંધીજી અહીંયા આવ્યા છે. અહીંયા ટીઆરપી આજે જે રાજકોટની જે ઘટના બની છે એ બાબતે, મોરબીની દુર્ઘટના બાબતે, વડોદરાની ઘટના બાબતે, એટલે તમામ બાબતોની પર આજે ફોકસ કરવાના છે અને ગુજરાતના જે પ્રશ્નો છે, જે લોકોની વેદના છે, એ વેદનાને ઉજાગર કરવાનો પ્રયાસ રાહુલ ગાંધીજી કરવાના છે.
તો ગ્યાસુદ્દીનભાઈ, ગઈ વખતે જે ઘટના બની એમાં કોંગ્રેસ બાજુ પણ આરોપ લાગ્યો કે શરૂઆત કોંગ્રેસ તરફથી થઈ અને ત્યાર પછી આખો જે માહોલ બની ગયો, કોંગ્રેસના ધારાસભ્યની પણ અટકાયત થઈ અને કાર્યકર્તાઓની પણ અટકાયત થઈ.
એ જ દુઃખની બાબત છે કે આવી કોઈ ઘટના બને ત્યારે એક પક્ષ કદી પણ હોય નહીં. પોલીસ એની એફઆઈઆરમાં કહે છે કે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના લોકો અહીંયા આવ્યા અને એમણે હોબાળો મચાવ્યો. એટલે જ્યારે અહીંયા આવ્યા હોય, સ્વાભાવિક છે કે પાર્ટી ઓફિસના કાર્યાલયની ઉપર એ હુમલો કરતા હોય તો સામે હિંસક રીતે પણ નહીં, પણ પરંતુ પોતાના રક્ષણ માટે પણ કાર્યકર્તાઓ બહાર આવવું પડે અને કાર્યકર્તાઓ બહાર આવીને એ પક્ષની ઓફિસ જે છે એને બચાવવા માટેનો પ્રયત્ન કર્યો છે. પરંતુ હિંસામાં તમે જુઓ કે એકલા કોંગ્રેસના કાર્યકર્તાઓને જે છે એની ધરપકડ કરવામાં આવી છે. ખુલ્લે આમ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો એમના પથ્થરમારો કરી રહ્યા છે. પોલીસ કમનસીબી કમનસીબ બાબત એ છે કે પોલીસ એ લોકોને ડિટેન કરે છે અને આગળ લઈ જઈને એમને છોડી દે છે અને એ ટોળું પાછું આવીને પથ્થરમારો કરે છે. એટલે હું માનું છું કે જ્યારે પણ આવી કોઈ ઘટના બનતી હોય, દુઃખદ હોય, એ પક્ષ હોય કે પેલા પક્ષ હોય, પરંતુ હિંસાને ગુજરાતમાં સ્થાન નથી અને સત્તાધારી પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટીની પર ફરજ છે કે ગુજરાતની અંદર હિંસા ના થાય, શાંતિથી લોકશાહી ઢબે બધા પોતપોતાનું જે છે એ કામગીરી, પ્રજાલક્ષી કામગીરી કરતા રહે.
ગ્યાસુદ્દીનભાઈ, હવે રવિવારના દિવસે જે મોટો તહેવાર માનવામાં આવે છે અષાઢી બીજ, ભગવાન જગન્નાથની રથયાત્રા પણ નીકળે છે અને તેવા સમયે રાહુલ ગાંધીનું આગમન પણ છે. તમે કઈ રીતે આખી ઘટના જુઓ છો?
એટલે રાહુલ ગાંધીજી આવી રહ્યા છે. કોંગ્રેસ પક્ષનો તો હંમેશા સાથ અને સહકાર રહ્યો છે રથયાત્રામાં. તમે જાણો છો કે છેલ્લા અડત્રીસ વર્ષથી હું મારા મત વિસ્તારની અંદર કન્ટિન્યુ રથયાત્રાનું સ્વાગત કરું છું, અડત્રીસ વર્ષથી. એવી જ રીતના ઇમરાન ખેડાવાલા જમાલપુરમાં કરે છે, એવી રીતના કોંગ્રેસના તમામ હિન્દુ મુસ્લિમ કાર્યકર્તાઓ તમામ જગ્યાઓ પર કરે છે. કોંગ્રેસ પક્ષ હંમેશા સમર્થન આપે છે અને જ્યારે ભગવાન જગન્નાથજીની યાત્રા નીકળતી હોય તો બધાના માટે એક આનંદ વિભર લોકોને માટે હોય છે. એ શુભ પ્રસંગ હોય છે કે ભગવાન પોતે પરિક્રમામાં નીકળવાના હોય ત્યારે બધા ભેગા મળી કોંગ્રેસ ભાજપ બધું બાજુ પર રાખીને ભગવાન જગન્નાથજીની યાત્રા હેમ કેમ પસાર થવાની જ છે અને થતી આવી જ છે. અને એ જ પ્રમાણે આ વખતે પણ એ શાન અને શૌકતની સાથે રથયાત્રા પસાર થશે અને ખૂબ જ શાંતિ અને સલામતીના સુંદર વાતાવરણની અંદર.
લોકસભાના વિપક્ષના નેતા બન્યા બાદ આજે પ્રથમ વખત અમદાવાદ અને ગુજરાતમાં આવી રહ્યા છે, તો કાર્યકર્તાઓમાં કઈ પ્રકારનો જુસ્સો વધશે હવે આગળના સમયમાં?
કાર્યકર્તાઓની અંદર જબરદસ્ત જુસ્સો છે. કાર્યકર્તાની અંદર જે એક વસ્તુ હતી કે કોંગ્રેસ પક્ષ ગુજરાતની અંદર ફરીથી પ્રબળ થઈ, મજબૂત થઈ અને ભારતીય જનતા પાર્ટીના ફાસિઝમની સામે મુકાબલો કરે. હવે જ્યારે રાહુલ ગાંધીજીએ લોકસભાની અંદર પણ કીધું છે કે બે હજાર સત્યાવીસમાં અમે ભારતીય જનતા પાર્ટીને હરાવીશું, એટલે કોંગ્રેસના ગુજરાતના કાર્યકર્તાઓની વાતને વાચા મળી છે. ગુજરાતનો કોંગ્રેસનો કાર્યકર્તા છેલ્લા સત્યાવીસ વર્ષથી સત્તા પણ નથી અને દર વખતે પોલીસ અને પ્રશાસનની સામે લડીને પણ કોંગ્રેસ પક્ષને મજબૂત રાખવા, લોકોના પ્રાણ પ્રશ્નોને રજૂ કરવા માટે હંમેશા મક્કમતાથી જેલમાં જવા છતાં પણ, લાઠીઓ પોલીસની ખાવા છતાં પણ કામગીરી કરતો આવે છે. અને હવે જ્યારે સક્ષમ લીડરશીપ તરીકે જ્યારે રાહુલ ગાંધીજી આ વાત કરી છે તો હું માનું છું કે ગુજરાતની અંદર લોકોના પ્રશ્નો છે એને વાચા મળશે અને કોંગ્રેસ વધુ મજબૂતાઈની સાથે આક્રમક રીતે પ્રજાના પ્રશ્નો છે એ રજૂ કરશે.
જી બિલકુલ, જે પ્રકારે તમે વાત સાંભળી એ પ્રકારે કે કોંગ્રેસના નેતાનું કહેવું છે કે હવે વધુ મજબૂત રીતે છે તે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે આગામી સમયમાં તેમનામાં પ્રાણ ફૂંકવાના છે અને આજે જે રાહુલ ગાંધી આવી રહ્યા છે તેમના સ્વાગત માટે મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ છે તે અહીંયા આવી પહોંચ્યા છે. આ સીધા દ્રશ્ય પણ તમને બતાવવા માંગીશ કે ઢોલના જે છે વાજિંત્રો છે તે પણ અહીંયા આવી પહોંચ્યા છે અને રાહુલ ગાંધીના સ્વાગત માટે આ કોંગ્રેસ ઓફિસ બહારના આ દ્રશ્ય છે, જ્યાં હવે ટૂંક જ સમયની અંદર છે તે રાહુલ ગાંધી અહીંયા આવવાના છે અને તેમના સ્વાગતની તૈયારી છે તે પૂરજોશમાં ચાલી રહી છે. કેમેરામેન ફૈઝાન રંગરેજ સાથે જયંત દાફડા, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.